તો જો આજે આવ્યો છું સુરત કતારગામ નારાયણનગર આ સાડીમાં, કેમ કે અહીંયા બહુ જ સસ્તી સાડી મળે છે અને રતિભાઈની દુકાન છે. કેમ કે એણે મને ખાસ ફોર્સ કરીને કીધું હતું કે આપણે ખૂબ જ સસ્તી સાડી અને બબે હજારની સાડી આપણને એ માત્ર પાંચસો થી છસો રૂપિયામાં આપે છે. પાંચ હજારની સાડી હોય તો એ બહુ સસ્તા ભાવે આપે છે. તો આપણે એની પાસે જાણીએ. રતિભાઈ, તમારી પાસે કઈ સાડી, કઈ તમે કહો છો પાંચ હજાર વાળી સાડી સસ્તી આપું છું, બોલો.
એમાં એવું છે સાહેબ કે આ જે સાડી છે ને, આ ડિજિટલ પ્રિન્ટ છે, વિસ્કોસની અંદર આવે.
હા હા હમ.
આ એકદમ ફ્રેશ સાડી છે. આ બજારની અંદર સાડા છ હજાર રૂપિયા લે છે. આપણે અહીંયા ફક્ત ને ફક્ત ત્રેવીસો પચાસ રૂપિયામાં વેચીએ છીએ. પછી આ જો
જો મિત્રો, આમાં થોડું ઘણું સેકન્ડ આવશે, કેમ કે આ મોંઘી સાડી છે, થોડું ઘણું સેકન્ડ આવશે, પણ તમારે સાડી ખૂબ જ ફ્રેશ અને સારી સાડી આવશે અને બજાર કરતા સાવ નજીવી કિંમતે સાડી મળશે. એક વખત રતિભાઈ આ દુકાને જરૂરથી તમે મુલાકાત લો. સાડી તમારે જો સસ્તી સાડી અને સારી સાડી લેવી હોય તો રતિભાઈની દુકાને એક વખત જરૂર જરૂર મુલાકાત લો. રતિભાઈ, શું તમારું આ મોંઘી સાડીનું શું કહેવાનું છે?
હમ. મારું એવું કહેવાનું છે કે આ પશ્મિના છે. આને પશ્મિના, હા, પશ્મિના છે.
પશ્મિના?
આ પશ્મિના જે સાડી છે એ બજારની અંદર બે હજાર, પચીસો, પંદરસો રૂપિયા લે છે. આપણે ત્યાં ફક્ત ને ફક્ત આઠસો પચાસ રૂપિયામાં વેચીએ છીએ. અને આપણે અહીંયા કતારગામ નારાયણનગરની અંદર અ, જાજા દસ પંદર વર્ષ થઈ ગયા છે અને આપણે આવી રીતે મેળા અને સેલ જ ભરાતા હોય છે. આપણે એકદમ ચોથા ભાગમાં કહીએ ને તો પણ અ, સારું, ચોથા ભાગની અંદર આપણે તમામ સાડીઓ વેચીએ છીએ. આ જે હું તમને બતાવું છું કે આ પોઝિશનની સાડી છે, જે પોઝિશન પ્રિન્ટ કહેવાય, પ્યોર વિસ્કોસની અંદર પ્યોર વિસ્કોસની અંદર આ પોઝિશન પ્રિન્ટની સાડી છે. તો બજારની અંદર પાંચ હજાર, છ હજાર રૂપિયા લે છે, એ હું ગેરંટી કહું તમને. અને મારી ત્યાં દુકાને ખાલી ત્રેવીસો પચાસ રૂપિયામાં જ છે, જે વિસ્કોસ કપડાના ભાવે, પ્રિન્ટના નહીં. એટલે આની કિંમત બજારની અંદર હાલમાં મારા હિસાબ પ્રમાણે પાંચ હજારની આજુબાજુ તો હોય જ શકે અને આપણે તો ખાલી અડધા ભાવમાં વેચીએ છીએ.
આની કિંમત શું છે, બજાર કિંમત?
અને
તો મિત્રો, બહુ સસ્તી સાડી છે. એક વખત જરૂર કતારગામ નારાયણનગર જરૂર મુલાકાત લો.
હાજી.
તમારી તમારી દુકાનમાં મોંઘા મોંઘી સાડી કઈ છે?
મારી દુકાનમાં મોંઘામાં મોંઘી આ જંગલો છે, વિવિંગમાં જંગલો છે.
આ બજાર આની શું કિંમત છે?
બજારની અંદર આના આઠ નવ હજાર રૂપિયા લે છે.
આઠ થી નવ હજાર રૂપિયા? તો તમે કેટલામાં આપો છો?
હા, આઠ થી નવ. મારે ત્યાં ખાલી બત્રીસો રૂપિયા જ રેટ છે, હોલસેલનો ભાવ છે.
ત્રીજા ટકાનો ભાવ.
હા, આની અંદર મારી પાસે બહુ બધા કલર છે, ડિઝાઇનો છે અને આપણે ત્યાં એકદમ રિઝનેબલ જ ભાવ છે. હું
આઠ નવ હજારની સાડી માત્ર
તેત્રીસો રૂપિયામાં જ આપી દઈશ.
ઓહો, સસ્તામાં સસ્તી સાડી. મિત્રો, જરૂરથી આની વિઝિટ કરજો, કતારગામ નારાયણનગર. જો તમે જો, એક થી એક કલર છે, સરસ. તો મિત્રો, જરૂરથી અહીંયા આવજો, કતારગામ નારાયણનગર. ખૂબ જ સસ્તી સાડી મળે છે ને થોડી ઘણી સેકન્ડ હેન્ડ આવશે, પણ તમને જે બજાર કિંમત છે એની કરતા સાવ નજીવા કિંમતમાં સાડી મળે છે.
મારો એક વીડિયો કેટલો આવેલો? સાઠ સાઠ હજાર માણસો જોયો. એક મારો આગળનો મેં બનાવેલો.
એવું લાગે ને તો હું સીધો વીડિયો છે મેં કીધું આપણા ઘરના શું છે. મેં ગોંડલ વાળાના વીડિયો આવ્યા હતા ને, મારે દસ વીડિયો.
અને આજે હું તમને સાડી આપું.